નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત વેસ્તાન પોલીસને ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ વિસ્તારમાં યુવાઓને નશાકારક પદાર્થો નશાના રવાડે ચડેલા યુવકોને અટકાવવા ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી જે અનુસંધાન હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખભાઈ તેમજ ઝોન સિક્સ સલસી ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ આનંદ દિનેશચંદ્રની અંગત રાહે બાતમી મળી હતી કે ઉન વિસ્તારમાં જલારામ ઝૂપડપટ્ટી જતા રોડ પર એક કિસ્સા મેમડી ડ્રગ્સ વેચવા આવે છે પોલીસને મળેલી માહિતીના આધારે બતાવેલી જગ્યાથી આરોપી મોહમ્મદ ફારૂક શેખની ધરપકડ કરી તેની પાસે રહેલા રૂપિયા બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ જેની બજાર કિંમત ચોવીસ હજાર મોબાઈલ ફોન રોકડ મોટર સાયકલ મળી કુલ રૂપિયા અડસઠ હજાર પાંચસો નો મુદ્દા મળી જતો કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન સિક્સ જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છવ્વીસ નવ બે હજાર પચીસ ના રોજ એક એનડીપીએસ એક્ટ અઢારસો પંચાણું મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ગુનાની વિગત એવી છે કે નુરાની શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે તે માદક પદાર્થ મેફેડ્રન એટલે કે એમડી વેચવા આવેલ હતો તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે તેની પાસે બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી મેફેડ રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતાં તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે